હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો ચાલો, આજની આપણી રેસીપી છે, આપણે એક જ કૂકરમાં દાળ, ભાત અને સૂકી ભાજી બનાવીશું. તો ચાલો, સૌપ્રથમ આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સમાં મેં તુવેરની દાળ આપણે બનાવીશું. તો તુવેરની દાળ લીધેલી છે, એક કપ તુવેરની દાળ, એક કપ બાસમતી ચોખા લીધેલા છે મેં. ત્યારબાદ વઘાર માટે સૂકા બે લાલ મરચાં, લીમડો, ખટાશ માટે લીંબુ અને સૂકી ભાજી બનાવવા માટે મેં ત્રણ બટેકા લીધેલા છે. અને આપણે આનો કોબી મરચાંનો સંભારો બનાવીશું. દાળ ભાત અને સૂકી ભાજી હોય તો ગુજરાતીને સંભારો તો જોઈએ જ. તો આપણે સંભારો બનાવીશું. પાણી, મોરું મરચું લીધેલું છે ત્રણ નંગ, આપણે દાળમાં અને સૂકી ભાજી વઘારવામાં પણ નાખીશું. ત્યારબાદ ટમેટું, તેલ, કોથમરી, ખાંડ, વઘાર માટે હિંગ, રાઈ, જીરું, કશ્મીરી મરચું, ધાણા જીરું, હળદર પાવડર, સ્વાદ અનુસાર મીઠું અને આપણે દાળમાં મગફળી અને ટોપળાનું જાડું ખમણ નાખીશું. આ તમારે બે વસ્તુ તમે સ્કીપ પણ કરી શકો છો, પણ અમારા ઘરમાં બધાને ભાવે છે એટલે હું એડ કરું છું. તો ચાલો, આપણે સૌપ્રથમ તુવેરની દાળ અને ચોખા બંનેને ધોઈ લઈએ. તો ચાલો, આપણે ચોખા, દાળ અને બટેકાને છાલ ઉતારી લીધી છે અને ચોખા અને દાળને ધોઈ લીધા છે. તો ચાલો, હવે આપણે એક કૂકર લઈ લઈએ. આપણે કૂકર મોટું લેવાનું છે, જે પાંચ લીટરનું કૂકર આવે છે તે આપણે લેવાનું છે. તો આપણે સૌપ્રથમ કૂકરમાં દાળ એડ કરી દઈશું આપણે. ત્યારબાદ આપણે એમાં પાણી નાખીશું. એક ગ્લાસ જેટલું આપણે પાણી આમાં એડ કરીશું. એકથી દોઢ ગ્લાસ આપણે પાણી આમાં નાખી દઈએ, કેમ કે દાળ આપણે થોડીક પાણીવાળી હોય તો ખાવાની મજા આવે છે. ત્યારબાદ આપણે આમાં એક કાંઠો રાખીશું, એના માથે આપણે ચોખા રાખી શકીએ એટલું. તો આ રીતે આમાં વચ્ચે કાંઠો રાખી દેવાનો છે. ત્યારબાદ આપણે એમાં હળદર નાખીશું, અડધી ચમચી હળદર એડ કરી દઈશું, થોડીક હિંગ નાખીશું. ત્યારબાદ મરચાં નાખીશું. દાળમાં આપણે બે મરચાં તો નાખીએ જ છીએ, તેનાથી દાળ એકદમ સરસ બને છે. ત્યારબાદ આપણે મીઠું નાખીશું.
સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું આપણે. પછી જરૂર લાગશે તો આપણે ઉપરથી એડ કરી દઈશું. ત્યારબાદ આપણે આ બટેકાનું બે ભાગ કરી લેશું સૂકી ભાજી બનાવવા માટે. આ રીતે બે ભાગ કરી લેવાના છે. તેને પણ આપણે કૂકરમાં મૂકી દઈશું. બહુ નાના નથી કરવાના, કારણ કે દાળ અને ચોખા બે ચડશે ત્યાં આપણા બટેકાનો ભૂકો થઈ જાય, તેના માટે બે જ ભાગ આપણે કરવાના છે. તો તને તન વસ્તુ એકી સાથે આપણે ચડી જાય તેના માટે તો મેં ત્રણ બટેકા સુધારી અને આમાં રાખી દીધા છે. ત્યારબાદ આમાં અંદર સમાય એવડો આપણે વાટકો લઈ લીધો છે, તેમાં આપણે ચોખા નાખી દઈશું. તો આપણે ચોખા આમાં એડ કરી દીધા છે. તો આને આપણે આમાં અંદર રાખી દઈશું. કાંઠો છે એટલે કાંઈ વાંધો નહીં આવે. કાંઠા ઉપર આ વાટકો મૂકી દેવાનો છે. ત્યારબાદ આપણે તેમાં પાણી એડ કરીશું ચોખામાં. તો આપણે એક કપ ચોખા લીધેલા છે, તેમાં હું દોઢ ગ્લાસ પાણી એડ કરું છું. તમે તમારા જે ચોખા તમે દરરોજ બનાવતા હોય, તમે કેટલું પાણી નાખતા હોય તે અંદાજે આમાં પાણી એડ કરી દેવાનું છે. બાકી તો ચોખા ઉપર ડિપેન્ડ કરે છે તમારા કયા ચોખા છે એમાં તેમાં કેટલું પાણી જોશે. તો મેં દોઢ ગ્લાસ પાણી નાખેલું છે. ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. ત્યારબાદ આપણે થોડુંક તેલ નાખીશું. તમારે ઘી એડ કરવું હોય તો તમે ઘી પણ એડ કરી શકો છો, પણ હું તેલ નાખું છું. ત્યારબાદ આપણે આના ઉપર ચોખા ઉપર આપણે એક ડીશ ઢાંકી દઈશું. ત્યારબાદ આપણે આની અંદર જાય એવડી ડીશ આપણે ચોખા ઉપર ઢાંકી દેવાનું છે, જેથી દાળ બફાય તેનો દાળનો દાળ આમાં અંદર ન જાય તેના માટે, આપણા ચોખા પણ ખરાબ ન થાય, એકદમ વ્હાઈટ ચોખા જ થાય તેના માટે. એટલે આપણે આની માથે એક થાળી ઢાંકી દીધી છે. તો તમે જોઈ શકો છો મેં કાંઠા ઉપર ચોખા મૂકી દીધા છે અને એની નીચે આપણે બટેકા અને દાળ મૂકેલી છે. આની નીચે આપણે બટેકા અને દાળ રાખી દીધી છે. તો આ રીતનું આપણે મૂકવાનું છે. ત્યારબાદ તેની ઉપર આપણે ડીશ ઢાંકી દઈશું આ રીતે.
હવે આની માથે આપણે કૂકરનું ઢાંકણું બંધ કરી દઈશું. આપણે કૂકર મોટું લેવાનું છે, જે પાંચ લીટરનું આવે છે તે આપણે લેવાનું છે. એવું જરૂરી નથી કે મેં તુરની દાળ એડ કરી છે, તમે કોઈ પણ દાળ એડ કરી શકો છો. મગની છે, મસૂરની છે, તુવેરની છે, તમે કોઈ પણ દાળ એડ કરી શકો છો. અને આપણે ભરેલા રીંગણાનું શાક કરવું હોય તો આ કૂકરમાં ભરેલા રીંગણાનું શાક પણ થઈ જાય છે. તે પણ તમે રીંગણા ભરી અને આપણે જેમ ઢોકરિયામાં બાફવા મૂકી છે તેમ આપણે કૂકરમાં બાફવા મૂકી દેવાનું, પછી અલગથી તેનો વઘાર કરી લેવાનો. તો ચાલો હવે આનું આપણે ઢાંકણ ઢાંકી દઈએ. તો ચાલો આપણે કૂકરનું ઢાંકણ ઢાંકી દીધું છે. હવે આપણે એને ગેસ ઉપર ચડાવી દઈએ. મીડિયમ ગેસ જ આપણે રાખવાનો છે અને આને બે સીટી લેવાની છે. આપણે ગેસને આપણે મીડિયમ કરી લેશું અને કૂકર આપણે ગેસ ઉપર મૂકી દઈશું. આપણે બે વિસલ લેવાની છે, ત્યારબાદ આપણે ખોલીશું કૂકરને. તો ચાલો જ્યાં સુધી કૂકરમાં બે સીટી થાય છે ત્યાં સુધી આપણે સંભારાનો વઘાર કરી લઈએ. આપણે કોબી મરચાંનો સંભારો કરીશું. દાળ ભાત અને બટેકાનું શાક હોય તો આપણે સંભારો તો જોઈએ, તો તેના માટે આપણે સંભારો બનાવી લઈએ. તેના માટે મેં એક પાવડું તેલ એડ કરેલું છે. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે રાઈનો વઘાર કરીશું. તો ચાલો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં સૌપ્રથમ અડધી ચમચી રાઈ એડ કરીશું. ત્યારબાદ અડધી ચમચી હિંગ એડ કરીશું અને કોબી મરચાં આપણે આમાં એડ કરી દઈશું. કોબી મેં લાંબી લાંબી કટિંગ કરેલી છે, તો આમાં આપણે એડ કરી દઈશું. ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. ત્યારબાદ હળદર પાવડર એડ કરીશું. હવે આપણે આને તેલમાં બે મિનિટ માટે ચડવા દેશું. ત્યારબાદ આપણે આમાં થોડું પાણી નાખીશું. એકથી બે ચમચી જેટલું જ આપણે પાણી એડ કરીશું.
તો ચાલો હવે આપણે આને ઢાંકણ ઢાંકી અને એકથી બે મિનિટ માટે ચડવા દઈશું. આ સંભારો થોડોક કાચો હોય તો ખાવાની મજા આવે છે, એટલે આપણે એને ઓવરકુક નથી કરવાનું. તો ચાલો બે મિનિટ થઈ ગઈ છે. તો ચાલો જોઈ લઈએ, આપણો સંભારો રેડી થઈ ગયો છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. રેડી થઈ ગયું છે. તો ચાલો આપણે આને નીચે ઉતારી લઈએ. ચાલો આપણે કૂકરમાં બે વિસલ થઈ ગઈ છે અને કૂકરની હવા આપણે કાઢી લીધી છે. ઠંડુ થઈ ગયું છે, તો આપણે કૂકરને ખોલી અને જોઈ લઈએ. તો સૌપ્રથમ આપણે ભાતને કાઢી લઈએ. તો તમે જોઈ શકો છો આપણા ભાત રેડી થઈ ગયા છે. તો ચાલો હવે આપણે સૌપ્રથમ ભાતને કાઢી લઈએ. આ કાંઠો કાઢી લઈશું આપણે. ત્યારબાદ આપણે બટેકા કાઢી લઈએ. આપણા બટેકા એકદમ ચડી ગયા છે. હવે આપણે દાળને કૂટી લઈશું. તો અહીંયા આપણા ચોખા પણ એકદમ આખા અને ફૂલેલા જ છે. તમે જોઈ શકો છો આપણો દાણો ભાંગ્યો નથી ચોખાનો. તો આપણા ચોખા રેડી થઈ ગયા છે. તો ચાલો હવે આપણે દાળને એકવાર બ્લેન્ડર મારી લઈએ અને એનો વઘાર કરી લઈએ. તો ચાલો આપણે સૌપ્રથમ આમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને આને તમારે બ્લેન્ડર મારવું હોય તો તમે બ્લેન્ડર પણ મારી શકો છો, પણ હું આનાથી ઘૂંટું છું.
આપણે તેમાં ટમેટા એડ કરી દઈશું. તમારે જ્યારે દાળ બાફવા મૂકીએ ત્યારે ટમેટા એડ કરવા હોય તો ત્યારે પણ કરી શકો છો, પણ બાફવામાં નાખશું તો ભૂકો થઈ જશે. અમે લોકો ટમેટા આખા ખાઈએ છીએ એટલે હું હવે ટમેટા એડ કરું છું. ત્યારબાદ આપણે થોડીક હિંગ એડ કરીશું. ત્યારબાદ આપણે એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને બે ચમચી ખાંડ નાખીશું આપણે. અને આપણે માંડવીના બી એડ કરી દઈશું. ટોપરાનું ખમણ આપણે ઉપરથી એડ કરીશું. ત્યારબાદ આ લીમડાના પાન એડ કરી દઈશું. બધું હલાવી લેશું આપણે. એક ગ્લાસ આપણે પાણી એડ કરેલું છે. હવે આને આપણે બે મિનિટ માટે ઉકળવા મૂકીશું દાળને, કારણ કે મેં ટમેટા આખા નાખેલા છે એટલે હું દાળને ઉકળવા મૂકું છું. તમારે લોકોને દાળ બાફવામાં નાખી હોય તો ડાયરેક્ટ સીધો ટમેટા બાફવામાં નાખી દીધા હોય તો ડાયરેક્ટ સીધો વઘાર જ કરવાનો છે તમારે. પણ મેં ટમેટા એડ કરેલા છે એટલે મારે બાફવા મેં એને થોડીક વાર ઉકળવા મેં મૂકી દીધી છે બે મિનિટ માટે. દાળને ઉકળવા દેશું, કારણ કે મેં ટમેટા ઉપરથી એડ કરેલા છે તેના માટે તેનો સ્વાદ દાળમાં બેસી જાય એટલે. તમે લોકોએ બાફવામાં ટમેટા એડ કર્યા હોય તો બ્લેન્ડર મારી અને સીધો વઘાર જ કરી લેવાનો છે, પણ અમને ટમેટા આખા ભાવે છે એટલે મેં ઉપરથી એડ કરેલા છે. તો ચાલો આપણી દાળ ઉકળે છે ત્યાં લગીને આપણે એમાં ખટાશ માટે એક લીંબુ એડ કરી દઈએ, કેમ કે આ દાળ ખાટી મીઠી જ હોય છે, તીખી નથી હોતી, બહુ ખાટી મીઠી હોય છે આ દાળ. હવે આને બે મિનિટ માટે ઉકળવા દેશું, કેમ કે જેમ દાળ ઉકળે તેમ આનો સ્વાદ એકદમ સરસ આવે છે. તો ચાલો આપણે થોડા કોથમરીના પાન એડ કરીશું. તો ચાલો આપણી દાળ ઉકળી ગઈ છે. હવે એને આપણે નીચે ઉતારી લઈએ અને દાળનો વઘાર કરી લઈએ. તો વઘાર માટે મેં એક વઘારિયું મૂકી દીધું છે. ચાલો આપણે દાળનો વઘાર કરીશું. તેમાં મેં એક વઘારિયું લઈ લીધું છે અને એક ચમચો આપણે તેલ નાખેલું છે. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે રાઈનો વઘાર કરીશું. તો ચાલો આપણું તેલ તપી ગયું છે, તો હવે આપણે એમાં રાઈનો વઘાર કરીશું. તો અડધી ચમચી રાઈ નાખેલી છે મેં.
ત્યારબાદ અડધી ચમચી જીરું નાખીશું, આખું જીરું. જીરું લાલ થાય ત્યારબાદ આપણે લીમડાના પાન એડ કરીશું. ત્યારબાદ ગેસને બંધ કરી અને આપણે આમાં અડધી ચમચી હિંગ એડ કરીશું. તો ચાલો આપણે વઘારને દાળમાં એડ કરી દઈએ. આપણે માથે છીબું ઢાંકી દીધું છે, જેથી વઘાર ઉડે નહીં અને તેનો વઘાર તેમાં જ એની સુગંધ રીએ તેના માટે. હવે બે મિનિટ બાદ આપણે આને ખોલીશું. તો ચાલો હવે આપણે સૂકી ભાજીનો વઘાર કરીશું. તેના માટે આપણે સૌપ્રથમ મસાલો બનાવી લઈએ. તો મસાલામાં આપણે હળદર પાવડર અડધી ચમચી એડ કરીશું. ત્યારબાદ બે ચમચી ધાણા જીરું, કશ્મીરી મરચું એક ચમચી. હવે આપણે આમાં થોડું પાણી નાખી અને પેસ્ટ તૈયાર કરી લેશું. તો ચાલો આપણો મસાલો રેડી થઈ ગયો છે. હવે આપણે અહીંયા એક કડાઈમાં સૌપ્રથમ આપણે તેલ નાખીશું સૂકી ભાજીનો વઘાર કરવા માટે. તો આમાં મેં મોટા ત્રણ ચમચા તેલ એડ કરેલું છે. ત્યારબાદ આપણે સૂકા લાલ મરચાં અને લીમડાનો આમાં વઘાર કરીશું. તો ચાલો આપણું તેલ તપી ગયું છે. આપણે એમાં એક લાલ મરચું એડ કરીશું. ત્યારબાદ લીમડાના પાન એડ કરીશું. ત્યારબાદ અડધી ચમચી રાઈ, ત્યારબાદ અડધી ચમચી જીરું એડ કરીશું. ત્યારબાદ થોડી હિંગ. તમારે ગરમ મસાલાનો વઘાર કરવો હોય તો તમે ગરમ મસાલાનો પણ વઘાર કરી શકો છો, પણ અમે આ રીતે સાદો જ વઘાર કરી છે. ત્યારબાદ આપણે લીલા મરચાં એડ કરીશું, મોરા છે આપણે આ. ત્યારબાદ આપણે જે પેસ્ટ બનાવેલી હતી તે આપણે આમાં એડ કરી દઈશું.
મીઠું આપણે ઉપરથી એડ કરીશું સ્વાદ અનુસાર. હવે આપણે આને તેલમાં થોડીક વાર સાતળવા દેશું. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. તો આપણું તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે આ જે બટેકાનું કટિંગ કરી કરેલું છે તે આપણે આમાં એડ કરી દઈશું. અને બહુ નથી હલાવવાનું, નકર બટેકા આપણા ભાંગી જશે. ત્યારબાદ આપણે થોડી કોથમરી એડ કરીશું. તો ચાલો, આપણી સૂકી ભાજી રેડી થઈ ગઈ છે. હવે આપણે આમાં ઉપરથી લીંબુનો રસ એડ કરી. તો ચાલો, હવે આપણે આમાં અડધું લીંબુ એડ કરી દઈશું. આમાં તમારે આંબલીનું પાણી એડ કરવું હોય તો તમે આંબલીનું પાણી પણ એડ કરી શકો છો. તો મેં અડધું લીંબુ નીચવી દીધું છે. તો ચાલો, હવે ગેસને બંધ કરી દઈએ અને એને સર્વ કરી લઈએ શાકને. તો ચાલો, હવે આપણે દાળમાં આ ખમણ એડ કરી દઈએ. ત્યારબાદ થોડી કોથમરી એડ કરી દઈએ અને દાળને હલાવી લઈએ. તો ચાલો, આપણી ખાટી મીઠી દાળ રેડી થઈ ગઈ છે. તો ચાલો, હવે આપણે આની ડીશમાં સર્વ કરી લઈએ અને અહીંયા આપણા ચોખા પણ રેડી થઈ ગયા છે અને સૂકી ભાજી પણ આપણી રેડી થઈ ગઈ છે. તો ચાલો, આપણે ભાણું તૈયાર કરી લઈએ. તો ચાલો મિત્રો, આપણે દાળ, ભાત અને સૂકી ભાજી ને સંભારો આપણે રેડી થઈ ગયો છે. તો આપણે આ રીતે એક કૂકરમાંથી આપણે ત્રણ વસ્તુ બનાવી શકીએ છીએ. આમ કરવાથી આપણો ટાઈમ પણ બચે છે અને ઝટપટ જમવાનું પણ બની જાય છે. તો તમે પણ આ રીતે ટ્રાય કરો અને મને યાદ કરજો. તો ચાલો, આપણું ભાણું રેડી થઈ ગયું છે. તમે પણ આ રીતે બનાવીને એકવાર ટ્રાય જરૂર કરજો. આનાથી સમય પણ બચે છે. તો ચાલો મિત્રો, મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.